રાજકોટ આજી જીઆઈડીસી, મેટોડા જીઆઈડીસી, વેરાવળ જીઆઈડીસીમાં ઓટો પાર્ટ્સ અને એન્જિનિયરિંગના ઉદ્યોગો મોટા પ્રમાણમાં છે. ઉદ્યોગો માટેનો કાચો માલ સ્થાનિક અને રાષ્ટ્રીય લેવલે મળી રહે છે, જેથી કાચા માલની આયાત કરવી પડતી નથી. રાજકોટના મેટાડો અને શાપરની વેરાવળમાં 300 ફેક્ટરીઓ છે. આ કંપનીઓ વિદેશમાં ઓટો પાર્ટ્સ અને બીજી મશીનરીઓની નિકાસ કરે છે, જેના લીધે રાજકોટના ઉદ્યોગો ડોલરમાં કમાણી મેળવે છે.
ખરેખર જ્યાં સુધી અમારે બેઝિક રો મટીરિયલ જે લોકો અહીંથી જ લે છે એમના જે ભાવ વધારા નથી થયા ત્યાં સુધી એક્સપોર્ટમાં ઘણો બેનિફિટ થાય એવી શક્યતા છે. પણ જે લોકો raw material, base raw material છે જે ઇમ્પોર્ટ કરે છે એ લોકોને નુકસાન ઘણું થશે. પણ હાલની પરિસ્થિતિ પ્રમાણે જે અહીંના એક્સપોર્ટરો છે એ લોકો પોતાની પોલિસી મેન્ટેન રાખે કે ભાઈ, અત્યારે જે કાંઈ બી ઓર્ડર બુક કરીએ એ સામે તરત ફોરવર્ડ કોન્ટ્રાક્ટ કરી લઈએ તો એ લોકોને લોંગ ટર્મમાં જે પ્રીમિયમ બેંક આપે છે એનાથી ઘણો ફાયદો મળી શકે એમ છે.
રાજકોટમાંથી ઓટો પાર્ટ્સ અને સીએનસી મશીનરીની મોટા પ્રમાણમાં નિકાસ થાય છે. આ ઉદ્યોગો માટે વિદેશમાંથી માત્ર બીડ આયાત કરવું પડે છે. કેન્દ્ર સરકાર દ્વારા આયાત નિકાસ સામે જે સૂચનો કરાયા છે તે સૂચનો રાજકોટના વેપારીઓ અને ઉદ્યોગપતિઓએ આવકાર્યા છે, જે ઉદ્યોગપતિઓ અને વેપારીઓને ફાયદો કરાવે છે.
ઇન્ડસ્ટ્રીનું રો મટીરિયલ બહારથી આયાત થતું હોય બહારના દેશોમાં, ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં હોય, એને 100% હમણાં આનાથી તકલીફ પડે. કારણ કે આપણે ત્યાં શું છે કે આપણે દેશ આપણી ઇમ્પોર્ટ કરતાં એક્સપોર્ટ કરતાં ઇમ્પોર્ટ ઘણી વધારે છે, એને લીધે જ આ ડિસ્પેરિટીઝ થાય છે. ઘણા બધા છેલ્લા 3-4 મહિનાના તમે ફિગર જુઓ તો જે કરંટ એકાઉન્ટ ડેફિસિટ છે એ શાર્પલી ઇન્ક્રીઝ જ થતી આવે છે.
સરકાર GUJARATના જુદા જુદા સ્થળો પર ઉદ્યોગો વિકસાવવાની વાત કરે છે, ત્યારે ઓટો પાર્ટ્સનું હબ ગણાતા રાજકોટની આજુબાજુની વેરાન જમીનો પર ઓટો પાર્ટ્સનું ઝોન સ્થાપવામાં આવે તો ઓટો પાર્ટ્સના ઉદ્યોગપતિઓ વધુ કમાણી કરી શકે તેમ છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.